ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? મજામાં? તો જો હું સવાર સવારમાં એકાદું કામ કરી લીધું ને હવે નાસ્તો બનાવું. નાસ્તામાં આજે છે ને સેવ બનાવી, જો બની ગઈ સેવ તો. ત્યાં બનાવી હતી રજ, ત્યાંથી લઈ આવી થોડીક. આમાં હવે ગોળ ને ઘી ને નાખીને નાસ્તો કરી લઈએ, પછી છાશ વધારવી, પછી બીજું કામ થાય. પહેલાં નાસ્તો. જો ગોળ ને ઘી નાખી દીધું, હવે નાસ્તો કરી લઉં. આ લોકોને હેવું ભાવતી હોય ને ખાવી હોય તો. મારે બનાવવો છે ગાજરનો હલવો. તો જો અહીં ગાજર ખમણી લીધું ને ઘી ગરમ થાય એટલે એમાં શેકવા મૂકી દઉં. જો આ ઘીમાં થોડીક વાર હેકાઈ જાય ને પછી એમાં નાખી દઉં દૂધ, સેજ એવો હેકાવા દઉં. દૂધ નાખ્યું એ ચડી જાય ત્યાં સુધી આપણે એલચીનો ભૂકો કરી લઈએ, એનાથી સ્વાદ બહુ મસ્ત આવે. નાખી દઈએ થોડીક ખાંડ. તૈયાર થઈ ગયો ગાજરનો હલવો, મસ્ત બન્યો, લચકા જેવો. થોડીક વાર ફ્રીજમાં મૂકી દઈએ, ઠંડો થઈ જાય પછી આપણે ખાવું. જો આપણે ગાજરનો હલવો ખાઈને થઈ ગયા તાજા માજા, પ્રોટીન વાળો હલવો ખાઈને. જો હવે બરાબર બેસવા આવ્યા. હું માં તો આજે રહી જગ્યાએ એક જગ્યાએ બેસવા, હું એકલી છું ત્યાં બેઠી ને જો અહીંયા શીણો ઉગી ગયો ને શીણામાં છે ને પીલો દવા છાંટે. અહીંયાથી લઈ ને વાં સુધી છાંટણી, હવે વાં થોડીક બાકી છે, ત્યાં હજી ઉગ્યો નથી, ત્યાં કે હવે કાલ પરમ દી છાંટી દે, ઉગી જાય ને પછી. તો જો દવા છાંટે, થોડાકમાં બાકી રહી, હવે બાકી તો છટાઈ ગઈ. આ શીણો બહુ મસ્ત ઉગી ગયો. હાલો આપણે ફ્રી થઈ ગયા ને ઘડીક બેસીએ આરામથી. ગૌશાળામાં બાયરું ધોળો ધોળો તાપ આગળ આખામાં ફેલાઈ જવાનો છે. તારનો તાપ થઈ ગયો, હોળી થઈ ગઈ, હોળી ખેતરમાં. એ તો ભરી ગયો એટલું એટલું રહ્યું, તળતળાટી કરતો આવે. ધોવાડો તો જાય ને ચટકી અહીં પૂગે. કેમ બાકી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો હું કામ કરીને, ઘરનું કામ કરીને ફ્રી થઈ ગઈ ને આજે મારે એક નવું કામ કરવાનું છે. એ કરવાનું છે આ બેરલમાં કલર કરવાનો છે. જો એક આ બેરલ છે, બે બેરલ માં પડ્યા આ છે, પણ આ હવે નહીં હાલે, આ ફેલ થઈ ગયું. એનો તરિયામાં પોળા ઉખડી ગયા, આ ફેલ થઈ ગયો, આ નહીં હાલે. આ કલર લીધો, મારે કરવાનો છે હવે કલર. પહેલાં તો આ બેરલને સાફ કરીને પછી એમાં કલર કરી, પછી આમાં બી ભરવાના છે ઘઉંના. ચાલો પહેલાં સાફ કરી લો ને પછી કલરનું કામ ચાલુ કરો. જો આ કલર આ ડબલામાંથી એમાં નાખ્યો, પછી આ એમાં થોડુંક નાખવાનું છે એટલે સેલો પડે કલર, આછો થઈ જાય. બહુ ઘાટો છે, હોલ પડવો જોઈએ એમાં. ઓહો, થોડુંક નાખી દઉં ને હલાવી નાખો. કલર બહુ મસ્ત એનો છે. થઈ ગયો મિક્સ. હવે કરીએ આપણે કલર. અહીં બધીમાં તો આછો હોય તો હાલે, તરિયામાં ખાસ કરીને ઘાટો કરવો જોઈએ. અહીંયા સાઈડમાં ને અહીંયા મોઢામાં તો હાલે, આછો હોય ને તો. ફાઇનલી જો ત્રણેયમાં થઈ ગયો કલર. જો બીજું, આ ત્રીજું. તરિયામાં ઘાટો કલર કર્યો, બાકી સાઈડોમાં તો આછો આછો હાલે. આ ત્રણેયમાં કરી નાખ્યો. હાથ જો બે વાર ધોયા તો આવા કલર વાળા. હેલો, તો જો ઘડિયામાં વાગી ગયા બપોરના 4 ને હું ને માં જઈ બાજુમાં બેસવા. એ પણ ખેતરમાં હાલીનો આડે ધડ. જો માં આયલા છે મોઢા ઘર, હું પાછળ પાછળ આયલી જાઉં. ચીણો અડધો ભૂહાઈ જાય, કઈ વાંધો નહીં.
એક ખેતર ટપી એટલે આવી જાય. જો આ ઓલે ઘેર જવાનું છે. લે વિમાન આવ્યા, વિમાન આવી ગયા એટલે આમ પાછા વળી ગયા. માયા પાસે વળી ગઈ, હું પાસે વળી ગઈ. કઈ વાંધો નહીં, પછી જાઉં પાછા. તો જો મહેમાન આવ્યા તો અમે જાતા હતા ને મહેમાન આવ્યા હતા તો પછી પાછા આવ્યા, બેઠા ને પછી પાછા બાજુમાં બેસવા ગયા ને પાછા આવતા એરિયા ઘરે. ને ઘરે આવ્યા હતા પાછા એક અમારા બાપા હે કુટુંબમાંથી, એ બાપા બેહવા આવ્યા હતી, મા એના પાસે બેઠા ને હું અહીંયા બહાર આવી. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો જો હું ગમ્યો હોય અમારો વિડીયો તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મળશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી બાય, આવજો.